loksabha સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું ત્રીજા તબક્કાનું મતદાન ગુજરાતમાં પૂર્ણ થઈ ગયું છે, ત્યારે ગુજરાત ભાજપ પ્રદેશ દ્વારા પણ આગામી દિવસોમાં અલગ અલગ રાજ્યોની અંદર જ્યાં આગળ મતદાન બાકી છે ત્યાં આગળ પ્રચારમાં આગેવાનો જશે, જેને લઈને ભાજપના પ્રદેશ પ્રવક્તા હિતેન્દ્ર પટેલે માહિતી આપી હતી. તો રાષ્ટ્રીય ભાજપ નેતૃત્વમાં ગુજરાત ભાજપ પણ આગામી દિવસમાં અલગ અલગ રાજ્યમાં વરિષ્ઠ સિનિયર આગેવાનો અને હોદ્દેદારો પ્રચાર માટે મોકલશે, જેમાં દિલ્હી, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં પ્રચાર માટે મોકલવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શનમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી પાર્ટીના જે સિનિયર આગેવાનો છે, અત્યારમાં જે ચૂંટણી લડેલા આગેવાનો છે, પ્રદેશના સિનિયર આગેવાનો છે, આ બધા જ લોકો નજીકના રાજ્યોમાં ત્યાં ચૂંટણી સહયોગી તરીકે એમને પૂરક બનવા માટે જતા હોય છે. આ વખતે પણ પ્રદેશમાંથી યોજના બની રહી છે. કાર્યકર્તાઓને તેમની ભાષા, પ્રાંતની અનુકૂળતા પૂછાઈ રહી છે અને એને અનુકૂળ બનીને બાકીના રાજ્યો જેવા કે દિલ્હી, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, જ્યાં જ્યાં આપણો કાર્યકર્તા એ રાજ્યમાં એના સોર્સિસ છે અથવા એની અનુકૂળતા છે એ પ્રમાણે કાર્યકર્તાઓને ત્યાં ચૂંટણી સહયોગી તરીકે આપણે મોકલવાનું પ્રદેશ ભારતીય જનતા પાર્ટી એ કરી રહી છે. ખાસ કરીને ગુજરાતનો સવાલ છે ત્યાં સુધી ગુજરાતમાં ઉત્તર ભારતના બધા મોટા ભાગના રાજ્યોમાંથી, મધ્ય ભારતના રાજ્યોમાંથી અહીંયા ધંધા રોજગાર અર્થે લોકો આવતા પણ હોય છે અને અહીંયા સેટ પણ થયેલા છે અને એટલે ત્યાંનો એના જ્ઞાતિ મંડળો કે એના એસોસિએશનો પણ અહીંયા કામ કરે છે. તો આ બધા આગેવાનો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એ એમનું ઇન્ફ્લુઅન્સ જ્યાં કામ કરી શકે પાર્ટીનું ત્યાં એ જગ્યાએ આ બધા લોકોને મોકલીને ત્યાં આપણે મોકલી રહ્યા છીએ.